જય દશામાં મિત્રો, આજે આપણે બનાવીશું ગરમા ગરમ મેથીના ગોટા, જે તમને બી બહુ જ ભાવે છે અને મને તો ખૂબ જ ભાવે છે. જો મિત્રો, તમને આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. તો આપણે લીધું છે બંધન બેસન, જે પ્રીમિક્સ આવે છે અને એની અંદર બધા જ મસાલા એડ કરેલા હોય છે. એની પ્રાઇસ છે 50 રૂપિયા. ભલે પ્રિન્ટ તો 70ની છે, પણ 50 રૂપિયામાં મળી જાય છે અને 400 ગ્રામનું પેકેટ હોય છે. એની બાજુમાં એની બનાવવાની રીત પણ લખેલી હોય છે, જે દૂધમાં બનાવવાનું લખ્યું છે, પણ આપણે પાણીથી બી ખીરું બનાવી શકીશું. તો મિત્રો, આ બધી મેં પ્રિપરેશન પહેલાંથી જ કરી દીધી છે અને આ બધું ના નાખવું હોય તો બી તમે ના નાખી શકો, આ બધું ઓપ્શનલ છે. પણ અત્યારે તો શિયાળો છે અને મેથી ના નાખીએ તો મેથીના ગોટાનો સ્વાદ અધૂરો જ છે. તો આપણે તપેલીમાં બેસન ઉમેરી લઈશું. તમે બધું ના નાખ્યા વગર એમનેમ જ બનાવશો તો બી આ પેકેટના ગોટા બહુ જ સરસ બને છે. અંદર કશું જ નાખવાની જરૂર બી નથી પડતી. પણ હું અત્યારે શિયાળો ચાલે છે એટલે મેથી તો નાખવી જરૂરી જ છે અને એનો ટેસ્ટ બી ખૂબ જ સરસ આવશે. તો આપણે હવે બધું નાખી દઈશું અને પાણી વેડીને ખીરું રેડી કરી લઈશું. તમને આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો જુઓ મિત્રો, ખીરું રેડી થઈ ગયું છે. હવે આપણે ઢાંકી દઈશું અને તેલ ગરમ કરવા મૂકી દઈશું. ગોટા તળતા પહેલાં ખીરું એકવાર હલાવી દેવાનું છે અને 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કરી લેવાનું છે અને પછી ગોટા તળવાનું ચાલુ કરવાનું છે. તેલ વેડવાથી એક તો ગોટા સરસ સોફ્ટ બને છે અને એ ગરમ તેલ જ એડ કરવાનું છે જ્યારે આપણે ગોટા તળવાનું સ્ટાર્ટ કરવાનું હોય ત્યારે. તો જુઓ મિત્રો, ગોટા તળાઈ રહ્યા છે સરસ રીતે. હવે ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને સરસ તળાઈ જાય એટલે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. તો જુઓ મિત્રો, રેડી થઈ ગયા છે ગોટા. અને ગોટામાં લીલા મરચાં તળેલા ના હોય તો ગોટાનો સ્વાદ જ અધૂરો છે. તો મરચાં બી તળી લઈશું.
તમે જોઈ શકો છો, રેડી છે ગોટા આપણા. તમે બનાવી જોજો અને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. જય દશામાં મિત્રો.